નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર ગટરો ઉભરાતી નજરે પડી રહી છે. શહેરીજનો નગરપાલિકાના વહીવટથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આમોદ શહેરનું નામ પહેલાં સુગંધપુર હતું, પરંતુ આ નગરપાલિકાના અનગઢ વહીવટથી દુર્ગંધપુર બનવા પામ્યું છે. આમોદ શહેર પહેલાં છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું, પરંતુ હવે ઉભરાતી ગટરો માટે પ્રખ્યાત થઈ રહ્યું છે તેમ શહેરીજનોનો આક્ષેપ છે. ઉભરાતી ગટરો પાસેથી નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની અવરજવર હોય તેમ છતાં પણ ગંદકી જોઈને આંખ આડા કાન કરી જતા હોય છે, જ્યારે કર્મચારીઓ ઓફિસમાં પંખા નીચે બેસી રહે છે અને કોઈક વિસ્તારમાંથી રાજકીય વગ ધરાવતા વ્યક્તિનો ફોન આવે તો કામગીરી કરવા જાય છે. આમોદ શહેરમાં વોર્ડ નંબર 1માં ટેલિફોનિક એક્સચેન્જ સામે કે જે વિસ્તાર નગરપાલિકાના ઉપપ્રમુખનો આવેલ છે, નાના બાળકોની સ્કૂલ આવેલ છે, જ્યાં ભૂગર્ભ ગટરમાંથી ઉભરાતી ગંદુ વાસ મારતું પાણીનો ભરાવો થાય છે અને જે પાણીમાંથી બાળકો સ્કૂલ જવા માટે મજબૂર બને છે તથા ત્યાં જ આવેલ દુકાનદારો પણ આ ગંદકીમાં થઈને પોતાના બે હાથ જોડી કામગીરી કરવા માટે જવા મજબૂર બન્યા છે અને વિનંતી કરી રહ્યા છે. જ્યારે વોર્ડ નંબર 5માં હાઈસ્કૂલ પાછળ વિસ્તારના રોડ ઉપર પણ વરસાદી પાણીનો નિકાલ ન કરેલ હોવાના કારણે પાણી ભરાય છે અને આ વિસ્તારમાં પણ બાલવાડીથી લઈને ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની અવરજવર રહે છે તથા કેટલાક સરકારી ઓફિસના કર્મચારીઓ પણ નોકરી માટે આ રસ્તા પરથી અવરજવર કરે છે, જેની પણ લેખિત જાણ કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. લોકમુખે ચર્ચાઈ રહેલ છે કે નગરપાલિકાના મુખ્ય અધિકારી ઓફિસમાં એસીમાં બેસી કર્મચારીઓને વેરા વસૂલ કરવા માટે મોકલી આપે છે, પરંતુ તેઓ જાતે શહેરમાં કોઈ દિવસ પણ વિસ્તારમાં ચેકિંગ કરવા નીકળતા નથી. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ સરકાર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવા માટે લાખો રૂપિયા આવેલ છે, પરંતુ જેનો કોઈ ઉપયોગ શહેરના બહારના વિસ્તારોમાં થાય છે, પરંતુ જ્યાં બે હાથ જોડી વિનંતી કરવામાં આવી રહી છે ત્યાં કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
શું નામ તમારું?
MD રાજ.
શું?
આ વિસ્તાર છે ટેલિફોન એક્સચેન્જની આગળ શોપિંગનો, જેને હાથે આ આમોદ જંબુસરનો રોડ આવેલો છે. હવે એક જમાનામાં આમોદનું નામ છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું. એક જમાનો હતો કે જ્યારે આમોદના છરી ચપ્પુ બહુ પ્રખ્યાત હતા. આ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ટોટલી આમોદના છરી ચપ્પુ વપરાતા હતા. અત્યારે આમોદનું નામ ખાડા નગરી, ગંદુ નગરી તરીકે ઓળખાય છે. તમે ગામને ચારેકોર ફરશો, કોઈ જગ્યાએ એવી તમને ક્લિયર નહીં મળે કે જે તમને સંતોષ થાય. દરેક ખૂણા ખાતે તમે જુઓ તો ગંદકી અને ખાડા. આ રોડ પર તમે જુઓ ખાડા, આ ગટરનું પાણી જુઓ. હમણાં આ બંધ થયું, અમે કંઈ ફોન કર્યો તો સીએ સાહેબને, તો કંઈ બંધ કરાયો. હવે આ જવાબદારી ઘરેવાળા નાગરિકોની છે કે તે ફોન કરે બંધ કરે?
ના, પાલિકાના માણસો કરે છે, હું ઊંઘે છે, લોકો શું કરે છે? જવાબદારી તો એમની છે કે એમને ધ્યાન રાખવાનું હોય કે બંધ કરવું, ચાલુ કરવું, કે ફરવું. તો પાલિકાની અંદર સફાઈ કામના જે સુપરવાઇઝર છે એને ફરવું જોઈએ, એને જોવું જોઈએ. એના બદલે નાગરિકો ફોન કરે કે બંધ કરો, ત્યાર પછી બંધ થાય. એટલે ટોટલી પાલિકાનો આખું વહીવટતંત્ર ખાળે ગયેલું છે. એ લોકોને કશું કામ કરવું નથી, બસ બેઠા બેઠા ઓન પેપર પર વાત કરવી છે અને એમાં ઠંડકમાં બેસીને વાત કરવી છે, બહાર નીકળવું જોવું નથી. એ સભ્યોને તો કોઈને પડેલી જ નથી. ટોટલ સભ્યો બધા આ વિસ્તારના ચાર સભ્યો છે. એક સભ્યો જાય છે, આવે, જુએ છે, એમને કોઈ ખાડા દેખાતા. આ પાછળ થોડું પાણી ભરેલું છે પેલા સ્કૂલની બાજુમાં, છોકરાઓ પાણીમાં પગ પલાળીને જાય છે, આવે છે. તો બી આ નગરીના બહુ ધુરંધર ખેલાડીઓ કહેવાય, જે બી સભ્યો છે બહુ ધુરંધર ખેલાડીઓ. એમને કોઈનું કીધું કે આટલું તો રિપેર કરાવો કે પાણી કમસે કમ એટલું પહોંચાડો તો બંધ કરે. અત્યારે તમે જઈને જુઓ, તમે જઈને એમ નીકળો, તમને ખબર પડે. હવે તો એમને હાથે લઈને ચાલવું પડે અને એમને લાવવા પડે, બતાવવું પડે, ત્યારે એમને અવાજ ઉતરે. કદાચ અમારો અવાજ એમના સુધી પહોંચે તો અમે એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કે કમસે કમ અહીંના નાગરિકોનું ધ્યાન રાખો. આ દુકાન છે, શોપિંગ છે, બાજુમાં જમવાની હોટલ છે, આ બાજુ ચાની લારી છે, અમારું પ્રોવિઝન છે. આ ગંદકી અમને બી નડે છે, તો અમારા માટે મહેરબાની કરીને આટલું રિપેર કરાવે ને કાયમ આ ગટરના પાણી જે વારે વારે છલકાય એટલે બહાર આવે એના માટે કંઈ યોગ્ય પગલાં લે.